પાટણમાં શાળા આરોગ્ય ચકાસણી દરમિયાન મળેલી સામાન્ય તબિયતની તપાસ પાટણના એક પરિવારમાં નવજીવન લઈને આવી છે આરબી ટીમે બાળકના ગંભીર કિડની સમસ્યા ઝડપાતા સરકારે માત્ર પચાસ લાખ રૂપિયાનો કિડની ટ્રાન્સપ્લાન્ટ નિશુલ્ક કરાવ્યો પરંતુ દર મહિને દોઢ લાખ જેટલું ચાલતો સારવાર ખર્ચ પણ પૂરો કર્યો છે ગુજરાત સરકાર દ્વારા છેલ્લા ઘણા સમયથી શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ ચાલુ છે જે કાર્યક્રમ અંતર્ગત અમારી ડેડિકેટેડ આરબીએસ કે ટીમ મેડિકલ પેરામેડિકલ સ્ટાફ દ્વારા વર્ષમાં બે વખત આંગણવાડી અને શાળાના જીરોથી અઢાર વર્ષના તમામ બાળકો શાળાએ જતા હોય ન જતા હોય તમામની તપાસ કરી સારવાર આપવામાં આવે છે જે દરમિયાન ગંભીર બીમારી વાળા જેવા કે હૃદય કિડની કેન્સરવાળા બાળકોને પણ આ કાર્યક્રમમાં આવરી લીધેલ છે અને જે અન્વયે પાટણ સિટીના એક અઢાર વર્ષના બાળકને પણ છેલ્લા દસ વર્ષથી કિડની સંબંધિત જે બીમારી હતી તેને પણ બે વર્ષ પહેલા એને આઈકેડીઆરસી સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે કિડની ટ્રાન્સપ્લાન્ટેશનનું ઓપરેશન પણ અમારી ટીમ દ્વારા સાથે રહીને બિલકુલ વિના મૂલ્યે કરવામાં આવેલ છે આ બાળકને અત્યારે પણ અમારી કે ટીમ દ્વારા એના ગૃહ મુલાકાત લઈ જે ફોલોઅપ કરવાનું હોય બીજી સલાહ સચન માર્ગદર્શન આપવાનું હોય તે પણ કાર્યવાહી ચાલુ છે આ બાળકને જો પ્રાઇવેટમાં ઓપરેશન કરવામાં આવે તો અંદાજીત ચાલીસથી પચાસ લાખનો ખર્ચ થાય જે સરકાર દ્વારા આ આરબીએસ કે જે પ્રોગ્રામ ચાલે છે એ અંતર્ગત બિલકુલ વિના મૂલ્યે કરવામાં આવેલું છે સાથે સાથે જે ફોલોઅપ દરમિયાન જેને છ મહિના માટે જે ઇન્જેક્શન લેવાના છે એનો પણ અંદાજીત આઠથી દસ લાખ રૂપિયા થનાર છે એ પણ વિના મૂલ્યે સરકારની યોજના હેઠળ આપવામાં આવે છે આમ અમારી આરબીએસ કે ટીમ દ્વારા આ એક અઢાર વર્ષના પાટણ સિટીના બાળકોને એક ગંભીર બીમારીમાંથી બચાવી લેવામાં આવેલી છે અને એક ભારે ખર્ચામાંથી એના કુટુંબને પણ બચાવવામાં આવેલ છે આમ આ યોજના માટે હું દરેક જે લોકોની વિનંતી કરું છું કે આવા બાળકોને જે ગુજરાત સરકારની સ્કીમ ચાલે છે તેમાં મહત્તમ લાભ લે તે માટે વિનંતી કરું છું આમ આવી ગુજરાત સરકારની આવી સ્કીમો આ કુટુંબ માટે અને બાળકો માટે એક નવજીવન અપનાર અને આશીર્વાદરૂપ નીવડી છે મારા બાબાને જન્મથી કિડનીની બીમારી હતી એનો ખર્ચો બહુ મોંઘો પડતો હતો ત્યારે કિડની અને ટ્રાન્સફર કરવાનું અમને ડૉક્ટરે કહ્યું તો અમે એનો ખર્ચો ભોગવી શકે એવા નહોતા પછી અમને રાજ્ય સરકારની જાણકારી મળી ત્યાંથી શાળા આરોગ્યનું કહેવામાં આવ્યું તો શાળા આરોગ્યવાળાએ અમને એ ખર્ચા ખર્ચો નહીં થાય એ રીતે અમને બધી સલાહ આપી પછી અમે એ એ રીતે શાળા આરોગ્યનું બધું ચાલુ કરાયું તો અમારો બધો ખર્ચો એના પાછળ ફ્રીમાં થઈ ગયું એટલે બહુ સારું છે કે આ શાળા આરોગ્યવાળાએ અમને આટલી મદદ કરી નહીંતર અમારો પચાસથી સાઠ લાખનો ખર્ચો હતો જે અમે ભોગવી શકીએ એવા નહોતા પણ સરકારે સારો સાથ આપ્યો સરકારે સાથ આપ્યો તો મારા છોકરાને બધું ફ્રી થઈ ગયું હું બહુ આભારી છું એ લોકોની કે આટલો ખર્ચો મારો ફ્રી થયો અને અત્યારે પણ મહિને મારે દોઢ લાખનો ખર્ચો છે પણ બધું સારા આરોગ્યમાં ફ્રી થાય છે લગભગ મારે છ મહિનાનો કોર્સ નવ લાખમાં થાય એવો હતો પણ સારા આરોગ્યવાળાએ મને મદદ કરી અને અત્યારે મને એ વધુ પ્રેમા થાય છે